બનાસકાંઠાના સુઈગામ તાલુકાના દુધવા પ્રાથમિક શાળામાં આઠ શિક્ષકોની ઘટ થતા સુઈગામ પ્રાંત અધિકારીને લેખિતમાં રજૂઆત કરાઈ. તો આવો જોઈએ સંપૂર્ણ વિગત. છેલ્લા એક વર્ષથી અગિયારમાંથી આઠ શિક્ષકોની ઘટ હોવાથી હજુ સુધી કોઈ ભરતી ન થતા આખરે વાલીઓએ રજૂઆત કરી દુધવા પ્રાથમિક શાળામાં શિક્ષકોની ભરતી કરવા અંગે માંગ કરી છે. આમ સતત આઠ શિક્ષકોની ઘટ હોવાથી બાળકોને શિક્ષણ લેવું મુશ્કેલ બન્યું છે. બાળકોને પૂછતા જાણવા મળ્યું હતું કે એક આચાર્ય સિવાય બે શિક્ષકો છે જે વિષય નિભાવે, પરંતુ બાકીના વિષયનું ભણતર પૂરું પાડે એવા કોઈ શિક્ષક જ નથી. જેમાં હાલ આઠ શિક્ષકોની ઘટના કારણે અત્યારે બાળકો વગર શિક્ષણે ભણવા મજબૂર બન્યા છે. જેમાં ધોરણ એકથી કરીને આઠ સુધીના બાળકોની સંખ્યા ત્રણસો દસ હોય અને એમાંય ત્રણ શિક્ષકો કઈ રીતે ભણાવીએ એ પણ એક મોટો સવાલ ઊભો થાય છે. અત્યારે તો વાલીઓ દ્વારા લેખિત રજૂઆત કરી માંગ કરી છે, પણ આવનારા સમયમાં જો શિક્ષકોની ભરતી નહીં થાય તો ગાંધીજીના માર્ગે આંદોલન કરશે તેવી ચીમકી પણ ઉચ્ચારી છે.
ઘટ છે. અત્યારે અમારી શાળામાં આઠ શિક્ષકોની ઘટ છે અને તે તેમાં જ માત્ર ત્રણ જ શિક્ષકો છે. તે કારણથી સરકારને મારી નમ્ર વિનંતી છે કે શિક્ષકો શિક્ષકોની ઘટ દૂર કરો અને શિક્ષકો મૂકો. અત્યારે અમારે જ્યાં આઠ આઠ વિષયો અભ્યાસ કરવા માટે છે, પણ તેમજ અત્યારે ફક્ત બે વિષય જ અભ્યાસ બે વિષયનો જ અભ્યાસ થાય છે. તેમજ ચાર વિષય ગણિત, વિજ્ઞાન અને ગણિત, વિજ્ઞાન, સંસ્કૃત અને સામાજિક વિજ્ઞાન, આ ચાર વિષય ફક્ત તેમને તેમને એમ જ રહે છે. તેના કારણે અમારો અભ્યાસ પૂરો થાય તે માટે સરકારને અમારી નમ્ર વિનંતી છે કે આ શિક્ષકો મૂકો અને અમે તેમ તે તે બદલ અમે તે બદલ સરકારનો આભાર.
આજે દુધવા પ્રાથમિક શાળામાંથી અમે વાલીઓ સુઈગામ પ્રાંત સાહેબને અરજી આપી છે અને અમારા દુધવા પ્રાથમિક શાળાની અંદરમાં ફક્ત ત્રણ શિક્ષકો છે અને અત્યારે અમારે આઠ શિક્ષકોની ઘટ છે અને જો આ આઠ શિક્ષકો થોડા દિવસની અંદરમાં જો ભરતી નહીં થાય તો અમે ગાંધી જયંતિ માર્ગે આંદોલન કરીશું.
આપનું નામ?
ઠાકોર અમરભાઈ.
આજ રોજ દુધવા ગ્રામ ગ્રામ પ્રાથમિક શાળામાં શિક્ષકોની ઘટનાને લઈને વાલીગણ ભેગું થયો હતો અને આખરે વાલીઓએ એવો નિર્ણય લીધો કે સાડી ત્રણસો બાળકોની સામે ત્રણ જ શિક્ષક હાલમાં ફરજ બજાવી રહ્યા છે, તો લગભગ આઠ શિક્ષકોની ઘટ, મેક પ્રમાણે આઠ શિક્ષકોની ઘટ છે. તો એવો નિર્ણય લીધો કે પ્રાંત સાહેબશ્રીને અને શિક્ષણ શાખામાં અરજી આપવા અત્યારે સુઈગામ મુકામે અમે આવ્યા હતા.
શું નામ આપનું?
મારું નામ કુમારસિંહ સ્વરૂપસિંહ ચૌહાણ, દુધવા.
અમારું તો કહેવાનું.
આજે મેં દુધવાથી બધા ગામ વાલી વાલીઓ આવ્યા છીએ અને શિક્ષણની રજૂઆત કરવા માટે. અમારે શિક્ષકોની ઘટ છે. આજે આવેદન અરજી આલી છે અને રજૂઆત કરે છે. જો હજી એનો કોઈ નિર્ણય નહીં આવે તો અમે આગળ ગાંધી ચિંધ્યા માર્ગે જાશું અને આગળ મોટું આંદોલન કરશું.
કેટલા શિક્ષકોની ઘટ છે?
શિક્ષકો, આઠ શિક્ષકોની ઘટ છે અમારે. અત્યારે બાળકોનું ભણતર બગડી રહ્યું છે, ઘરના નથી ને ઘાટના નથી.
આપનું નામ?
મારું નામ પ્રજાપતિ અર્જુનભાઈ ચમનભાઈ, દુધવા.